ચિત્રા ફુલસર રોડ પરથી બે પરપ્રાંતીય શખ્સોને પિસ્તલ, પેનગન અને કાર્ટીજ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચ સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ ચિત્રા ફુલસર રોડ પર બાતમી મળી હતી કે મધ્યપ્રદેશથી બે શખ્સો હથિયાર વેચવાની ફિરાકમાં છે. તે સમયે એલસીબીની ટીમે બાતમીવાળી જગ્યાએ વોચ ગોઠવતા મધ્યપ્રદેશ ખાતે રહેતા પ્રયાગદાસ પરમેશ્વરદાસ જોશી અને અલ્કેશી રામખાશે રાઠોડ પસાર થતા બંનેને રોકી તેની અંગચડિત કરતા તેના કબજામાંથી એક પિસ્તલ, એક પેનગન, પાંચ કાર્ટીજ મળી આવતા બંને ઇસમોને ઝડપી લઈ તેમના વિરુદ્ધ આર્મ્સ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.
તો થોડો બસ, આટલા બધા નહીં, થોડા થોડા બસ. હવે અહીં નો.
એટલે મારે હાજર રહેવાનું.
અરે,
બુઢા ચાંદો ચાંદો નાનો ન રાખતો બહુ, થોડોક મોટો કરી નાખ.
એટલો જ છે જે છે.
એનો બહારનો અવાજ આવતો ને પાછો. હમ.
સૂચનાથી ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચિત્રા ફિલ્ટરની ટાંકી પાસે આવતા બાતમી અન્વયે બે ઈસમો હથિયાર સાથે મળી આવેલ, જેમાં નંબર નંબર એક ઈસમ પ્રયાગદાસ પરમેશ્વરદાસ જોશી, રહેવાસી મૂળ ગામ તરેડી, હાલ ભીંડ, એમપી, જેના કબજામાંથી એક પિસ્ટલ તથા એક કાર્ટિસ મળી આવેલ. નંબર બે અલ્કેશસિંહ રામસિંહ રાઠોડ, રહેવાસી ભીંડ, એમપી, જેઓને ચેક કરતા તેના કબજામાંથી એક ગન પેન તથા એક ચાર કાર્ટિસ મળી આવેલ, જેઓના જેઓને ચારેયને કાયદેસરની કાર્યવાહી કરી આર્મી એક્ટ મુજબ ફરિયાદ આપેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.